તો મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાની ગર્ભિત ચેતવણી, વિકાસ વિરોધી નબળું કામ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું તેઓએ જણાવ્યું છે. સરપંચ, કોન્ટ્રાક્ટર્સ અને અધિકારીઓને એમએલએ ચેતવ્યા છે. તેમનું કહેવું છે કે નબળું કામ કરશો તો કાર્યવાહી માટે તૈયાર પણ રહેજો. જો કોઈ સારું કામ કરશે તો સન્માન પણ કરવામાં આવશે.
એક કોર અધિકારીઓ અને એક કોર રાજકીય. એટલે અમારા પ્રયત્ન એવા છે કે morbi જિલ્લામાં ટોટલી કામ સારા થાય, એની ઇમેજ બને, પંચાયત દ્વારા થતા સરપંચ સારી રીતે કામ કરે, સરપંચને અધિકારી સપોર્ટ કરે. એ રીતે પણ હવે ટૂંક સમયમાં અમે જિલ્લા પંચાયત દ્વારા બધા સરપંચને બોલાવશી, મંત્રીને બોલાવી અને કામની ક્વોલિટી થાય. સો ટકા અમને આત્મવિશ્વાસ છે કે અત્યારે જે અમે કામ કરાવી છીએ એ મને એવું લાગે છે કે લગભગ સંતોષ છે. અને અમે જાહેરમાં કહી કે ક્યાંય પણ કામ હાલતું હોય morbi જિલ્લામાં તો તમામ મતદારોને છૂટ છે કે એ કામ બંધ કરાવો અને અમે અમારા જે પણ વિસ્તારના ધારાસભ્ય છે એ જોવા આવશે, નબળું હશે તો બંધ કરાવી અને સારી રીતે ક્વોલિટી કરશે.